તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. દિલ્હીમાં લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન પાસે કારમાં ભયાનક વિસ્ફોટ થતાં 11 લોકોના મોતના સમાચાર છે, જેને પગલે દિલ્હીમાં હાઈ એલર્ટ જાહેર કરાયું છે. સોમવારે સાંજે 6:52 લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર 1 પાસે ધીમી ગતિએ આવતી કારમાં થયેલા શક્તિશાળી વિસ્ફોટથી વ્યાપક ગભરાટ ફેલાયો. વિસ્ફોટની તીવ્રતાને કારણે કારનો એક ભાગ લાલ મંદિર પર પડ્યો, જેના કાચ તૂટ્યા અને નજીકની દુકાનોને નુકસાન થયું. સાથે જ અનેક વાહનોમાં આગ લાગી. આ ઘટનામાં અત્યાર સુધીમાં 11 લોકોના મોતના સમાચાર છે અને 30થી વધુ લોકો ઘાયલ થયાના અહેવાલ છે, જેમને તાત્કાલિક એલએનજેપી હોસ્પિટલમાં ખસેડાયા છે. દિલ્હી પોલીસ કમિશનરે જણાવ્યું કે દિલ્હી પોલીસ, એફએસએલ, એનઆઈએ, એનએસજી સહિતની તમામ એજન્સીઓ વિસ્ફોટના દરેક પાસાની તપાસ કરી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે વાત કરીને પરિસ્થિતિની સમીક્ષા કરી, જ્યારે મુખ્યમંત્રી રેખા ગુપ્તા પણ સતત અધિકારીઓ પાસેથી રિપોર્ટ લઈ રહ્યા છે. આ ઘટના બાદ ગુજરાત, મુંબઈ અને યુપીમાં પણ સુરક્ષા એલર્ટ જાહેર કરાયું છે, જેમાં ગુજરાતના ડીજીપીએ તમામ પોલીસ કમિશનરોને અમદાવાદ સહિતના સંવેદનશીલ વિસ્તારોમાં સઘન ચેકિંગ, નાકાબંધી અને પેટ્રોલિંગ વધારવાનો નિર્દેશ આપ્યો છે. રાજ્ય સરકારે ભારે વરસાદથી પાયમાલ થયેલા ખેડૂતો માટે રૂપિયા 947 કરોડનો કૃષિ રાહત પેકેજ 2025નો સત્તાવાર ઠરાવ જાહેર કર્યો છે, જે 5 જિલ્લાના 18 તાલુકાના 800 ગામોના ખેડૂતોને તાત્કાલિક સહાય પૂરી પાડશે. આ પેકેજ અંતર્ગત વાવ, થરાદ અને પાટણના ખેડૂતોને હેક્ટર દીઠ રૂપિયા 20,000ની વિશેષ સહાય મળશે અને 1 નવેમ્બર સુધી ખેતરોમાં પાણી ભરાયેલું હોય તેવા ખેડૂતોને પણ આ વિશેષ સહાયનો લાભ મળશે. બાળકોની ઓનલાઈન સુરક્ષા અને માનસિક આરોગ્યને ધ્યાનમાં રાખીને ઓસ્ટ્રેલિયન સરકારે 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયાના ઉપયોગ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવાનો મોટો નિર્ણય લીધો છે. વડાપ્રધાન એન્થની આલ્બનીઝ દ્વારા રજૂ કરાયેલો આ નવો નિયમ ઓનલાઈન સેફ્ટી એમેન્ડમેન્ટ બિલ 2024 અંતર્ગત 10 ડિસેમ્બર 2025થી લાગુ થશે. આ નિયમ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટિકટોક, એક્સ સહિત લગભગ તમામ મોટા પ્લેટફોર્મ પર લાગુ થશે અને કંપનીઓએ કડક ઉંમર વેરિફિકેશન સિસ્ટમ લાગુ કરવી પડશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવી જનગણના વેબસાઇટનું લોકાર્પણ કર્યું છે, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડિજિટલ ગવર્નન્સના વિઝનને બળ આપી કલ્યાણ યોજનાઓના અસરકારક આયોજનમાં મદદ કરશે. દેશની આગામી 2027ની જનગણના પ્રથમવાર સંપૂર્ણપણે ડિજિટલ ફોર્મેટમાં હાથ ધરાશે અને નાગરિકોને મોબાઈલ એપ્લિકેશન, વેબ પોર્ટલ તથા સેલ્ફ એન્યુમરેશન એટલે કે સ્વગણતરી દ્વારા ઓનલાઈન માહિતી આપવાની સુવિધા મળશે.
ગુજરાતમાં માવઠાની અસર પૂર્ણ થતાં હવે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, જેમાં છેલ્લા 24 કલાક દરમિયાન 14 ડિગ્રી તાપમાન સાથે નલિયા અને ગાંધીનગર સૌથી ઠંડા શહેરો રહ્યા. આગામી દિવસોમાં તાપમાનમાં હજી 2થી 3 ડિગ્રીનો વધુ ઘટાડો થવાની આગાહી છે અને અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની સંભાવના છે. ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના વાવથરાદ વિસ્તારનો એક પરિવાર ધંધાર્થે મહારાષ્ટ્ર જઈ રહ્યો હતો, ત્યારે નાસિક નજીક તેમની કાર ટ્રકની પાછળ ધડાકાભેર ઘૂસી જતા ભયાનક અકસ્માત સર્જાયો. આ દુર્ઘટનામાં પરિવારના મોટાભાઈ અને નાના ભાઈની પત્ની સહિત બે સભ્યોના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે અન્ય ચાર લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સમગ્ર ગામમાં શોકનો માહોલ છે. સુરતના ગોદાદરા વિસ્તારની હોટલ નેસ્ટમાં કિરણ હોસ્પિટલના 33 વર્ષીય હોમિયોપેથિક ડોક્ટર ભાવેશે રૂમમાં ઇન્જેક્શનનો ઓવરડોઝ લઈને આપઘાત કર્યો છે, જેમણે રાત્રે 1 વાગે ચેક ઇન કર્યું હતું. ડોક્ટરના મૃતદેહ પાસેથી "આઈ લવ ધારા" લખેલી પત્નીની તસવીર અને માત્ર "ન્યાય" શબ્દ લખેલી સુસાઇડ not મળી આવતા પોલીસે લગ્ન બાદના ઘરકંકાસના કારણે આ પગલું ભર્યું હોવાની શંકા સાથે વધુ તપાસ હાથ ધરી છે. ગીર સોમનાથના પ્રભાસ પાટણ ખાતે સરકારી જમીન પરના ગેરકાયદે બાંધકામો દૂર કરવાના મેગા ડિમોલિશન દરમિયાન ધાર્મિક સ્થળના ડિમોલિશનને લઈને તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ હતી. નારાજ થયેલા 80થી 100 લોકોના ટોળાએ પોલીસ પર પથ્થરમારો કરતા પીઆઈ સહિત બે પોલીસકર્મી ઇજાગ્રસ્ત થયા અને પરિસ્થિતિને કાબૂમાં લેવા પોલીસે હળવો લાઠીચાર્જ કરી ટીયર ગેસના ત્રણ સેલ છોડવાની ફરજ પડી હતી. મહેસાણા જિલ્લાના કડી શહેરના ભાવપુરા વિસ્તારમાં નવા મકાનનું બાંધકામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન બાજુના જર્જરિત મકાનની દિવાલ ધડાકાભેર ધરાશાયી થતાં સાત લોકો કાટમાળ નીચે દટાયા હતા. આ દુઃખદ ઘટનામાં મકાન માલિક કોન્ટ્રાક્ટર રમેશભાઈ પ્રજાપતિ અને એક મજૂર સહિત બે લોકોના મોત થયા છે, જ્યારે અન્ય ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જમ્મુ કાશ્મીર પોલીસે જૈશ એ મોહમ્મદ અને એજીયુએચ સાથે જોડાયેલા એક આંતરરાજ્ય અને આંતરરાષ્ટ્રીય સ્તરના મોટા આતંકી મોડ્યુલનો પર્દાફાશ કરીને શ્રીનગર, અનંતનાગ, ગાંદરબલ, શોપિયાં સહિત ફરીદાબાદ અને સહારનપુરમાં દરોડા પાડ્યા છે. પોલીસે આ મોડ્યુલના સંચાલનમાં સામેલ ડોક્ટર, વિદ્યાર્થીઓ અને વ્યવસાયિકો સહિત સાત આરોપીઓની ધરપકડ કરી છે અને તેમની પાસેથી હથિયારો, દારૂગોળો, આઈઈડી બનાવવાની સામગ્રી સહિત 2900 કિલો વિસ્ફોટક સામગ્રી જપ્ત કરી છે. વડોદરાના સમા વિસ્તારમાં રાધિકા પાર્ક સોસાયટીમાં એક દુર્ભાગ્યવશ દુર્ઘટનામાં એક યુવાનનું મૃત્યુ ઓનલાઈન મંગાવેલા ચાકુ છાતીમાં વાગી જવાને કારણે થયું હોવાનું પોલીસ દ્વારા જણાવ્યું છે.
પોલીસની પ્રાથમિક માહિતી મુજબ, યુવાન અને તેની ગર્ભવતી પત્ની ઘરમાં મજાક મસ્તી કરી રહ્યા હતા ત્યારે આ અકસ્માત સર્જાયો, જેની તફસીલવાર તપાસ અને ફોરેન્સિક રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. રાજકોટના નાના મવા આરોગ્ય કેન્દ્રમાં ગંભીર બેદરકારી સામે આવી છે, જ્યાં એક મહિલા નર્સ બાળકને ઇન્જેક્શન આપતી વખતે હાથમાં મોબાઈલ ફોન સાથે વિડીયો કોલમાં મશગુલ જોવા મળી રહી છે. આરોગ્ય વિભાગના નિયમોનો ભંગ થતાં રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારીએ પ્રાથમિક તપાસના આધારે મહિલા કર્મચારી દોષિત જણાતા તેના વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવાની ખાતરી આપી છે. તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમ ટીટીડીના પ્રસાદના લાડુમાં રૂપિયા 250 કરોડનું મોટું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં ઉત્તરાખંડની ભોલે બાબા ઓર્ગેનિક ડેરીએ 2019થી 2024 વચ્ચે 68 લાખ કિલો નકલી ઘી સપ્લાય કર્યું હતું. સીબીઆઈની એસઆઈટી તપાસમાં જાણવા મળ્યું છે કે ડેરીના પ્રમોટરોએ દૂધના એક ટીપા વિના પામ ઓઇલ અને વિવિધ રસાયણો ભેળવીને નકલી દેશી ઘી બનાવ્યું હતું, જેમાં એક આરોપીની ધરપકડ કરાઈ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની અંગોલા મુલાકાત દરમિયાન આફ્રિકન દેશે ભારતની હાઈસ્પીડ વંદે ભારત ટ્રેન ખરીદવામાં રસ દર્શાવ્યો છે, જેનાથી ભવિષ્યમાં કરાર થવાના સંકેત મળ્યા છે. બંને દેશો વચ્ચે મત્સ્ય ઉદ્યોગ, જળ સંસાધનો અને દરિયાઈ સંશોધન તેમજ કૌશલ્ય વિકાસ પર કરારો થયા અને રાષ્ટ્રપતિ મુર્મુ 11 નવેમ્બરના રોજ અંગોલાની સ્વતંત્રતાની 50મી વર્ષગાંઠના સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ભાગ લેશે. સુપ્રીમ કોર્ટે નારી શક્તિ વંદન અધિનિયમ મહિલા અનામત કાયદોના અમલને લઈને કેન્દ્ર સરકારને નોટિસ ફટકારીને પૂછ્યું છે કે આ કાયદો લાગુ કરવાની સમયરેખા શું છે અને શા માટે વિલંબ થઈ રહ્યો છે. કોંગ્રેસ નેતા જયા ઠાકુરે કરેલી અરજી બાદ કોર્ટે કહ્યું કે મહિલાઓ દેશની સૌથી મોટી લઘુમતી છે અને સરકાર વસ્તી ગણતરી તથા પરિસીમનની પ્રક્રિયા ક્યારે શરૂ કરશે તે સ્પષ્ટ કરવા નિર્દેશ આપ્યો છે. ઓડિશાની મૂળ નિવાસી પૂજા ઉર્ફે સેજલ, જેને 2018માં અમેરિકન દંપતીએ દત્તક લીધી હતી, તેને મુખ્યમંત્રી મોહન માંઝીને ભાવુક વિડીયો સંદેશમાં શારીરિક અને માનસિક અત્યાચારનો આરોપ લગાવી વતન પાછા લાવવા અપીલ કરી છે. પૂજાએ જણાવ્યું કે દત્તક માતા ધર્મ પરિવર્તનનું દબાણ કરી ધમકી આપે છે અને 2023માં વિઝા સમાપ્ત થયા બાદ તે ગેરકાયદેસર રીતે ત્યાં રહી રહી છે, જેને પગલે સોશિયલ મીડિયા પર #BringPoojaHome અભિયાન શરૂ થયું છે. બોલિવૂડના દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્રની તબિયત ખરાબ થતાં તેમને ગયા અઠવાડિયે બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, આજે સવારે તેમની તબિયત વધુ બગડતા તેમને આઈસીયુમાં વેન્ટિલેટર પર શિફ્ટ કરવામાં આવ્યા છે. જોકે તેઓ હાલમાં ટ્રીટમેન્ટને રિસ્પોન્ડ આપી રહ્યા છે. રાજકોટના મવડી ફાયર સ્ટેશન નજીક આવેલી પ્રખ્યાત શ્રીનાથજી પાઉભાજીની દુકાન ખાતે એક ગ્રાહકને દાબેલીમાંથી જીવાત મળી આવતા ફૂડ સેફ્ટીના ધારાધોરણો સામે ગંભીર સવાલો ઊભા થયા છે.
ગ્રાહકે આ ઘટનાનો વીડિયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે, જેના કારણે દુકાનની સ્વચ્છતા અને ખાદ્ય ગુણવત્તા સામે ચકચાર મચી છે અને શહેરીજનોમાં રોષ ફેલાયો છે. સાબરકાંઠાના હિંમતનગરમાં the big bull family નામની પોન્જી સ્કીમમાં 36 રોકાણકારો સાથે રૂપિયા 1.44 કરોડથી વધુની છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ છે, જેમાં ક્રિપ્ટોકરન્સીમાં ઊંચા વ્યાજની લાલચ અપાઈ હતી. પોલીસે પોન્જી સ્કીમ ચલાવતા સંચાલક સહિત 6 લોકો સામે ગુનો નોંધીને એક મહિલા સહિત 2 આરોપીઓની ધરપકડ કરી છે અને અન્ય રોકાણકારો સાથે થયેલી છેતરપિંડી અંગે વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરમાં રખડતા પશુઓનો ત્રાસ ગંભીર બન્યો છે, જ્યાં ન્યૂસમા રોડ પર રખડતી ગાય અડફેટે આવતા બાઇક ચાલક સંદીપ નેગુનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય એક અકસ્માતમાં માંજલપુર ખાતે એક વ્યક્તિ ઘાયલ થયો છે. પશુ માલિકોની બેદરકારીના કારણે નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે અને શહેરીજનોની વારંવારની રજૂઆતો છતાં રખડતા પશુઓનો પ્રશ્ન હલ ન થતાં અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. શ્વેત અને સ્વીટ ક્રાંતિ બાદ હવે હરિત ક્રાંતિ લાવવા માટે બનાસ ડેરીએ ઐતિહાસિક પગલું ભરવા જઈ રહી છે, જેમાં સહકાર મંત્રાલય બટાકાના બિયારણનું ઉત્પાદન બનાસ ડેરી પાસે કરાવશે. સહકાર મંત્રી અમિત શાહના માર્ગદર્શન હેઠળ દિલ્હીમાં ભારત બીજ સહકાર સમિતિ અને બનાસ ડેરી વચ્ચે કરાર થયા છે, જે ખેડૂતોને ઉચ્ચ ગુણવત્તાવાળું બિયારણ પૂરું પાડશે. કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન સર કાર્યક્રમની જાહેરાતના પગલે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટેની મતદાર યાદી ફ્રીઝ કરી દેવામાં આવી છે અને ચૂંટણી હવે 2011ની જૂની મતદાર યાદીના આધારે યોજાશે. આ પ્રક્રિયાને કારણે ફેબ્રુઆરીમાં યોજાનારી ચૂંટણી 2થી 3 મહિના પાછી ઠેલાઈને એપ્રિલ કે મે મહિનામાં યોજાઈ શકે છે. જો કે જૂની યાદીના કારણે હજારો યુવા મતદારો મતાધિકારથી વંચિત રહેવાનો ગંભીર પ્રશ્ન ઊભો થયો છે. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.